આ ખાતર અત્યારે તૈયાર થઈ ગયું છે?
હા, ખાતર તૈયાર થઈ ગયું છે. બે બે મહિના થઈ ગયા,
બરાબર
સાઠ સાઠ દિવસ સિત્તેર દિવસ થઈ ગયા છે, ખાતર તૈયાર છે.
બરાબર. અળસિયાનું પ્રમાણ પણ સારું છે.
હા
બરાબર. હવે આને ચાળવા માટે પાણી ધીમે ધીમે ઓછું કરી દેશો.
હા, પાણી અને આપવાનું નહીં હવે.
ઓકે, તો અળસિયા બધા નીચે જતા રહેશે.
હા, અળસિયા નીચે જતા રહે, ઉપર ખુલ્લું થાય ને આમ તો ખાતર ખુલ્લું થઈ ગયું.
હમ બરાબર
આ રીતે ચાળવા માટે તૈયાર છે.
બરાબર.
ચાળીને નાખી એટલે અળસિયા જુદા પડી જશે, ખાતર જુદું પડી જશે.
આ રીતે ચાની ભૂકી જેવું થઈ જાય એમ ને?
હા,
બરાબર.
આ ચાળેલું ખાતર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને અળસિયાનું ખાતર કે જે વર્મી કમ્પોસ્ટના નામે ખેડૂતો વાપરતા હોય છે, તો એનો આખો એક પ્લાન્ટ બનાવેલો છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે અળસિયાનું ખાતર કેવી રીતે બને, એના એના માટે શેની જરૂરિયાત પડે, એનું વેચાણ ક્યાં થાય અને એના ફાયદા શું હોય છે, આ બધા ટોપિક વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયા રહેજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. તો ચાલો આપણે વાત કરીએ અળસિયાની ખેતી વિશેની વિગતવાર ચર્ચા. તો પહેલાં આપણી સાથે એક નવયુવાન ફાર્મર છે કે જે પોતે અત્યારે અળસિયાની ખેતી સાથે સંકળાયા છે, અળસિયાના ખાતરના પ્લાન્ટ સાથે સંકળાયા છે. તો તેમને કઈ કઈ મુશ્કેલી આવી અને કઈ રીતે આ શરૂઆત કરી તેના વિશે પણ જાણીશું. પહેલાં આપણે એમનો પરિચય લઈ લઈએ. તમારું નામ?
મારું નામ ઠાકોર વિજય સમીરજી, ગામ છાબલિયા, તાલુકો વડનગર.
ઓકે. તો વિજયસિંહ, તમે આ કેટલા વર્ષથી આ અળસિયાનું ખાતર બનાવી રહ્યા છો?
ખાતર બનાવવાની શરૂઆત મેં બે વર્ષ થઈ ગયા, બે વર્ષથી બનાવું છું.
બરાબર. ઓકે. તો તમને વિચાર ક્યાંથી આવ્યો કે અળસિયાનું ખાતર બનાવવું છે આપણે?
વિચાર એટલે મારે ઘરની જમીન ચારથી પાંચ વીઘા છે અને યુરિયા ખાતરનો ઉપદ્રવ થોડો વધી ગયો, ક્ષારગ્રસ્ત થઈ ગઈ જમીન, એટલે મને વિચાર થયો કે થોડું ઓર્ગેનિક તરફ વળીએ તો સારું.
બરાબર. હમ બરાબર. ઓકે. તો તમે છેલ્લા બે વર્ષથી આ અળસિયાનું ખાતર બનાવી રહ્યા છે.
હા, બે વર્ષ.
શરૂઆતમાં તો લગભગ તમને ઘણા બધા પ્રોબ્લેમો આવ્યા હશે, તો કેવા કેવા પ્રોબ્લેમો આવ્યા થોડા જણાવો ખેડૂત મિત્રોને મારે.
હા, શરૂઆતમાં તો મને તો પહેલાં ખબર નથી કે આ રીતના ખાતર બનાવવાનું, પણ હું કેવી કે ખેરવા ખરાભાઈ સોની તે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં ગયો હતો, ત્યાં ત્રણ દિવસની તાલીમ લીધી હતી.
ઓકે. બરાબર બરાબર. ઓકે
તેના પછી મને સાહેબને કીધું કે આ રીતને ખાતર બનાવવાનું, એમાં વીસથી પચીસ દિવસ જૂનું ખાતર જોવા, એને લાવીને થોડું ત્રણથી ચાર દિવસ માટે પાણી છાંટીને ઠંડુ કરવામાં આવે છે.
ઓકે. હમ બરાબર.
ઠંડુ કરીને પછી એમાં બેડ બનાવવાના, ત્રણ ફૂટ, ત્રણથી સાડા ત્રણ ફૂટ પહોળો પહોળાઈ રાખવાની અને લંબાઈ તો તમારે જેટલી જોવે તેટલી પંદર વીસ ફૂટ જોવે તેટલું ચાલી જાય.
હમ ઓકે. જે પંદર વીસ ફૂટ. ઓકે, બરાબર.
તો લગભગ તમે બે વર્ષથી અળસિયાનું ખાતર બનાવી રહ્યા છો, તો તમે પહેલાં શરૂઆતમાં કેટલા બેડથી ચાલુ કરેલું?
મેં શરૂઆત તો ત્રણ બેડથી જ કરી હતી.
ઓકે
અત્યારે મારી પાસે મિનિમમ દસથી બાર બેડ છે.
ઓકે, દસથી બાર બેડ અત્યારે છે.
હા,
લગભગ અત્યારે તમે વેચાણ કેટલા કેટલું કરતા હશો લગભગ અંદાજિત વર્ષનું?
શરૂઆતમાં મેં છ મહિના સુધી વેચાણ કર્યું નહોતું, મારી પોતાની જમીનમાં નાખ્યું હતું ખાતર જે બનતું હતું.
બરાબર. ઓકે.
પછી વિચાર થયો કે હું થોડું પ્રોડક્શન વધારું અને ઓર્ગેનિક ખેતી કરતા હોય તેમને થોડું ખાતર આપવાનું કરું.
હમ હમ બરાબર.
તો શરૂઆતમાં મેં લગભગ ત્રીસેક હજાર હું બે હજાર ચોવીસમાં વેચાણ કર્યું હતું અને બે હજાર પચ બે હજાર પચીસમાં મેં સાઠથી સિત્તેર હજારનું વેચાણ કર્યું.
ઓકે ઓકે. અને અત્યારે વર્ષનું કેટલા ટન ખાતર બનાવો છો તમે?
વર્ષનું મારે પંદરથી વીસ ટન ખાતર નજીક બની જાય.
બની જાય છે, એટલે આમ સારી એવી ઇન્કમ થઈ જાય છે.
હા,
બરાબર. તો આપણે વાત કરીએ તો જે પણ ખેડૂત મિત્રોને આ રીતે અળસિયાનું ખાતર બનાવવું હોય તો તેમને સૌ પ્રથમ શું કરવું જોઈએ? સૌ પ્રથમ શેની જરૂર પડે આપણે?
સૌ પ્રથમ તો આપણે ખાતર છાણિયા ખાતરની જોવે, ગાયનું ખાતર જોવે છાણી, દેશી ગાયનું હોય તો સૌથી સારું, કેમ કે એમાં કાર્બનિક પ્રમાણને બધું વધારે વધારે હોય છે.
હમ ઓકે ઓકે. હવે હા. ઓકે. તો કેટલા દિવસ જૂનું હોવું જોઈએ?
જૂનું વીસથી પચીસ દિવસ જૂનું હોય તો સારું.
સારું.
હા,
તો એને સૌ પ્રથમ છાણિયું ખાતર લાવીએ આપણે, તો એના પછી શું કરવાની પ્રોસેસ લાયા પછીની?
છાણિયું ખાતર લાવીને એને થોડું ખુલ્લું કરી અને એમાં પાણી છાંટવાનું, ત્રણથી ચાર દિવસ માટે પાણી પાણી છાંટવાનું.
ઓકે. બરાબર.
ઠંડુ થઈ જાય એના પછી બેડ બનાવી દેવાના.
ઓકે
બેડ બનાવીને પછી એમાં અળસિયા હોય ને એની એવરેજ પ્રમાણે નાખવાના.
ઓકે. હા.
પંદર ફૂટ લાંબો બેડ હોય ને તો પંદર બાય ત્રણ ફૂટ પહોળો, તેમાં વીસથી પચીસ કિલો અળસિયા નાખો તો એ ખાતર દોઢથી બે મહિનામાં તૈયાર થઈ જાય.
ઓકે. હા. બરાબર. ઓકે. બરાબર. ઓકે. હવે આપણે અડ ખાતર ઠંડુ પાડી દીધું, પછી બેડમાં નાખી દીધું, એટલે લગભગ ત્યાંથી લગભગ બે મહિનામાં તૈયાર થઈ જતું હોય છે.
હા, બે મહિનામાં તૈયાર થઈ જાય.
તો બે મહિના સુધીના ખોરાકમાં શું શું આપવાનું હોય છે આપણે?
ખોરાકમાં તો ગોળનું પાણી, પછી ચણાનો લોટ, આ મિક્સ કરીને પંદર પંદર દિવસ, દસ દિવસ યા પંદર દિવસની એવરેજમાં અંતરે નાખવાનું ખોરાક માટે.
ઓકે. ચણા લોટ. અંતરે. ના. ઓકે. બરાબર.
અને ઉપર દિવસે દિવસમાં એકવાર, ઉનાળો હોય તો દિવસમાં સવારની સાંજ બે ટાઈમ પાણી છાંટવું પડે.
પાણી છાંટવું પડે. બરાબર.
શિયાળો હોય તો ઓતરા દિવસ છાંટો તો વાંધો ના આવે, એક દિવસ ગાડીને.
એક ઓકે. બરાબર. ઓકે. અને આપણા ખેતરમાં આપણા જે ખાતર બને એ ખાતર તૈયાર થઈ ગયું છે એ ખ્યાલ કઈ રીતે આવે?
હા
તમે થોડું નજીક જઈને બતાવો તો ખ્યાલ આવશે બધા. આ ખાતર અત્યારે તૈયાર થઈ ગયું છે?
હા, ખાતર તૈયાર થઈ ગયું છે. બે બે મહિના થઈ ગયા,
બરાબર.
સાઠ સાઠ દિવસ સિત્તેર દિવસ થઈ ગયા છે, ખાતર તૈયાર છે.
બરાબર. અળસિયાનું પ્રમાણ પણ સારું છે.
હા,
બરાબર. હવે આને ચાળવા માટે પાણી ધીમે ધીમે ઓછું કરી દેશો.
હા, પાણી અને આપવાનું નહીં હવે.
ઓકે, તો અળસિયા બધા નીચે જતા રહેશે.
હા, અળસિયા નીચે જતા રહે, ઉપર ખુલ્લું થાય ને આમ તો ખાતર ખુલ્લું થઈ ગયું.
હમ બરાબર
અરે ચાળવા માટે તૈયાર છે.
બરાબર,
ચાળીને નાખી એટલે અળસિયા જુદા પડી જશે, ખાતર જુદું પડી જશે.
જુદું પડી જશે. બરાબર. ઓકે, એટલે લગભગ સાઠ દિવસમાં આ તૈયાર થઈ જાય છે.
હા, સાઠ દિવસમાં તૈયાર થઈ જાય.
બરાબર. અત્યારે તમારી પાસે લગભગ પાંચ છ બેડ બનાવેલા છે.
હા,
ઓકે, એક સાથે જોવા જઈએ તો બે મહિનામાં કેટલું ખાતર તૈયાર થાય છે એક સાથે?
બે મહિનામાં મારે એવરેજ ત્રણથી ચાર ટન તૈયાર થઈ જાય.
ત્રણથી ચાર ટન તૈયાર થઈ જાય છે.
હા
અને લગભગ તૈયાર ખાતર ખાલી બતાવો થોડું, જોઈએ આપણે ચાળ્યા પછીનું ખાતર.
હા, ચાળા પછીનું ખાતર છે.
આ રીતે ચાની ભૂકી જેવું થઈ જાય એમ ને?
હા,
બરાબર.
આ ચાળેલું ખાતર.
હમ આ ઓર્ડર પ્રમાણે તમે બેગ ભરતા હો છો આની.
હા, ઓર્ડર પ્રમાણે બેગ ભરું.
બરાબર. માર્કેટિંગ માલ કેવું છે? ઓર્ડર મળી રહ્યા છે?
હા, માર્કેટમાં તો ઓર્ડર જેટલું ખાતર બને છે એટલું તૈયાર થઈને જતું રહે છે, સેલિંગ થઈ જાય છે.
બરાબર. ઓકે, અને શું ભાવ વેચો હાલ?
ભાવ તો ચારસો રૂપિયા બેગ વેચું છું પિસ્તાલીસ કિલોની.
પિસ્તાલીસ કિલો અને ચારસો એટલે લગભગ આઠ નવ રૂપિયા જેવું, નવ રૂપિયા કિલો થાય.
હા, નવ રૂપિયા પ્રતિ કિલો. હા,
બરાબર. તો આ બિઝનેસમાં તમે કેટલા લોકો સંકળાયેલા છો અત્યારે?
બિઝનેસમાં તો હું જાતે જ કરું છું, સેલ્ફ બિઝનેસ જ ચાલુ કર્યું.
બરાબર, પોતે જ હાલ, અને બીજા ઘરના એક બે સભ્ય થોડું મદદ કરતા હશે.
હા, પોતે જ ચાલુ કર્યું. હા
તો આ રીતે જોવા જઈએ તો કોઈ જગ્યાએ નોકરી કરો એના કરતા આ રીતે પોતાનો બિઝનેસ ઊભો કર્યો છે, બે લોકોને તમે રોજગારી પણ આપી શકો.
હા હા, ભવિષ્યમાં બેથી ચાર પાંચ લોકો આમાં જોડાઈ શકે, બિઝનેસ થોડો મોટો થાય ને તો આપણે આપણે પોતાના પગે ઊભા થઈ શકીએ.
હમ બરાબર. શું લાગે તમને અળસિયાનું ખાતરનું ફ્યુચર શું હોઈ શકે છે? ભવિષ્યમાં કેવું રહેશે આનું?
હા, ભવિષ્યમાં માંગ રહેવાની જ છે, કેમ કે અત્યારે બીમાર મનુષ્ય બીમાર પડવા માંડ્યું છે, રોગ બહુ રોગચાળો વધી ગયો છે.
બરાબર.
એના લીધે પ્રાકૃતિક ખેતી સરકાર તરફ સરકારે એમ કીધું કે પ્રાકૃતિક વધારો ખેતી.
હમ ખેતી વધારો.
હા, તો એના માટે સારું ખાતર
બરાબર. ઓકે, આ પણ તૈયાર થવા આવ્યું છે એમ ને? આ સમય લાગશે થોડો ને.
તૈયાર જ છે બધું.
હમ તૈયાર છે એમ ને?
હા,
બરાબર. આ કાચું જે છોણિયું ખાતર લાવો પોતાના ઘરનું જ હોય છે તમારું?
ના, હું લાવું છું તબેલામાંથી, ગૌશાળામાંથી, તબેલામાંથી લાવું છું.
હા, બરાબર. ઓકે, વેચાતું લાવતા હશો.
એટલે હા, વેચાતું, એટલે એમાં કચરો અને બધું માટી ઓછી હોય ને કચરો ઓછો હોય, ચોખ્ખું ખાતર મળી રહે, એટલે એમાં ગ્રાહકને નુકસાન ના પડે, ખેડૂતને નુકસાન ના પડે.
બરાબર, ચોખ્ખું ખાતર મળી રહે. બરાબર. હમ ઓકે, તો ખેડૂત મિત્રો, આ થઈ વાત આપણે અળસિયાના ખાતરની કઈ રીતે બનાવવાની તેના વિશેની પ્રોસેસ વિશેની વિગતવાર ચર્ચા. તો ભવિષ્યમાં આપણી જમીન અત્યારે જે ખરાબ થઈ રહી છે તો તેમને કઈ રીતે આપણે પાછી લાવી શકીએ, તો એના માટે આપણે આવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. અને દરેક ખેડૂત મિત્રોએ અને દરેક જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે તેમને આ રીતે અળસિયાનું ખાતર છે, vermi compost ખાતર છે કે બીજા છાણિયા ખાતર છે, એમને કમ્પોસ્ટ કરીને જો વાપરશું તો આપણે ચોક્કસ ખેતીમાં ફાયદા જોવા મળશે. અને કેમિકલ છોડીએ અને આ રીતે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. અને આવા જે નાના પાયે જે યુવાનો આવા ખાતરો બનાવી રહ્યા છે તેમની પાસેથી ખાતર ખરીદવાનો આગ્રહ રાખીએ, જેથી યુવા પેઢી આ રીતે બિઝનેસમાં ટકી રહે અને તેમને સારી આવક મળી રહે. તો બીજું કોઈ તમારે કંઈ કહેવું છે ખેડૂતો માટે?
ખેડૂતોને તો એમ જ કહું છું કે થોડું આપણે જાગૃત થઈએ, ખેતીને આગળ વધારીએ અને પ્રાકૃતિક ખેતી કરીએ અને બને ત્યાં સુધી આપણું આજે દેશી ખાતર વાપરીએ, ઓર્ગેનિક ખાતર વાપરીએ, જેથી આપણી જમીન સુધરે, અળસિયાનો પાછો ગ્રોથ થાય, જમીન પોચી થાય અને આપણું જે પાક લેતા હોય એમાં થોડી વૃદ્ધિને વિકાસ થાય.
ઓકે ઓકે, આભાર. જય જવાન, જય કિસાન.